ગુજરાત વીજ કંપની malpur શાખાના ઇજનેર શ્રી એસ એમ પટેલની બદલી થતાં વિદાય સમારંભ યોજાયો. ઉત્તર ગુજરાત વીજ કંપની malpur શાખામાં છેલ્લા ત્રણ વર્ષથી malpur શાખામાં ઇજનેર શ્રી તરીકે સેવા આપી અને ઉપલી કચેરી દ્વારા જેઓ શ્રીની એકાએક બદલી લોધરા વિજાપુર ખાતે થતાં વીજ કર્મચારી મિત્રો, malpur તાલુકા કિસાન સંઘ સંગઠન, malpur ગ્રામ પંચાયત સરપંચ આ વિદાય સમારંભમાં સહભાગી થયા હતા. ઇજનેર શ્રી નિષ્ઠાપૂર્વક કામગીરીને તમામે આવકારી હતી અને તમામે ભાવભીની વિદાયથી આંખોમાં આંસુથી છલકાયા હતા. વધુમાં આવા અધિકારી શ્રી malpur તાલુકાને મળશે નહીં તેવી ચર્ચાએ જોર પકડ્યું હતું. એક સમયે તમામ વીજ કર્મચારીઓ અધિકારીશ્રીને ફૂલોથી વિદાય આપી હતી. malpur તાલુકાના ખેડૂતોની તેમજ અરજદારોની વીજ અંગેની ક્ષતિઓ સુધારવાની સફળ કામગીરીને તમામે બિરદાવી હતી. વધુમાં ઉપસ્થિત તમામ વીજ કર્મચારીઓ વિદાયને લઈને ભાવુક બન્યા હતા. Reporter Valam Bariya, Gujarat Crime News, malpur.